સુરત મનપામાં કચરા કૌભાંડને લઈ રાજકારણ ગરમાયું છે. સામાન્ય સભા પહેલા આમ આદમી પાર્ટી દ્વારા મનપા પરિસરમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. કચરા કૌભાંડને લઈને સુરત મહાનગરપાલિકામાં આજે ભારે હોબાળો જોવા મળ્યો હતો. સામાન્ય સભા શરૂ થાય તે પહેલા જ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોએ મનપા પરિસરમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિપક્ષે આરોપ લગાવ્યો કે કચરાનું સો ટકા વૈજ્ઞાનિક પ્રોસેસિંગ થતું હોવાનો ખોટો દાવો કરી સ્વચ્છતા સર્વેક્ષણમાં નંબર વન મેળવવા માટે કેન્દ્ર સરકારને ગેરમાર્ગે દોરવામાં આવી રહી છે. ખજોદ ડમ્પિંગ સાઇટ પર લાખો મેટ્રિક ટન કચરાના ઢગલા જોઈને વિપક્ષે પાલિકા તંત્ર સામે ગંભીર સવાલો ઉઠાવ્યા હતા. વિપક્ષના કોર્પોરેટરોએ મેયર દક્ષેશ માવાણીનો ઘેરાવ કર્યો હતો અને કચરામાં પણ કર્યું કૌભાંડ જેવા સૂત્રો પોકાર્યા હતા. પરિસ્થિતિ તંત્ર તંગ બનતા મેયર તેમજ જેમ તેમ પરિસ્થિતિ તંગ બનતા મેયર જેમ તેમ સ્થળ પરથી રવાના થયા હતા. આ દરમિયાન થયેલી ધક્કામુક્કીના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. ઘટનાના પગલે વિપક્ષના નેતા પાયલ સાકરિયાને મહાનગરપાલિકાની સામાન્ય સભામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
આજે અમે પેરામિડ ટાઈપના કચરાના ઢગલાના જે ફોટા હતા એ ટાઈપનું અમે એક પેરામિડ બનાવેલું હતું અને એ માનનીય મેયરશ્રીને અમે એમની ઓફિસમાં આપવા ગયા, પણ એમણે ઓફિસમાં આવવા દેવાની જ ના પાડી દીધી. એટલે રસ્તામાંથી જ્યાં જતા હતા ત્યારે અમે એને આપવાની ટ્રાય કરી, પણ એ તો કાયર મેયર છે, ડરપોક મેયર છે કે જે ભાગી ગયા. પેરામિડનું જે કહેવાય એવોર્ડ ટાઈપનું જે દેવાનું હતું એમણે લીધું જ નહીં. એમને આમ તો જ્યારથી મેયર બને છે ત્યારથી આજ દિન સુધી હંમેશા ફોટો સેશનમાં ખૂબ રસ રહ્યો છે અને એવોર્ડ લેવા માટેનો ખૂબ રસ રહ્યો છે, પરંતુ એવોર્ડની સાથે સાથે જે ખોટા ખોટી રીતના લોકોને મૂર્ખ બનાવીને, સંસ્થાઓને મૂર્ખ બનાવીને, સરકારને મૂર્ખ બનાવીને જે એવોર્ડ લેવાની વાત છે એ બાબતે અમે આજે વિરોધ નોંધાવ્યો છે કે જે ખજોદ ખાતે કચરાના મોટા મોટા ઢગલાઓ થયા છે. હાલની જો પરિસ્થિતિ જોવા જઈએ તો ચૌદ લાખ મેટ્રિક ટનનો અત્યારે ત્યાં કચરાના ઢગલા પડેલા છે. તો આ બાબતે અમે અગાઉ પણ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી પણ ધ્યાન દોર્યું હતું અને આવી ઘટના તો ત્યારે સામે આવે છે કે જ્યારે કોઈ બીજા વ્યક્તિઓ ગેરકાયદેસર રીતે જે કચરાના ઢગલા બહાર ઠલવાય છે, કચરો બહાર નિકાલ કરાય છે, એ બહાર આવે છે ત્યારે ખબર પડે છે કે કરોડોનો કચરાનો કહેવાય ને કે ચૌદ લાખ મેટ્રિક ટન કચરો હાલમાં ત્યાં પડ્યો છે. આમ તો મોટી મોટી વાતો કરે છે, રોજની પચીસો મેટ્રિક ટન કચરો નિકાલ થવો જોઈએ વૈજ્ઞાનિક ઢબે, તો થતું નથી. એટલે આંકડાકીય માહિતીની સાથે સાથે જે પેપર વર્કની અંદર જે ખોટું કરી રહ્યા છે, સરકારને મૂર્ખ બનાવી રહ્યા છે, તો આ બાબતનો અમારો સખત અમારો વિરોધ હતો. અને સાથે સાથે માનનીય મેયરશ્રીના સત્તાધીશોએ સુરત શહેરને મોટા મોટા કચરાના પહાડો આપ્યા છે, તો આજે અમે એને પેરામિડ સ્વરૂપે અમે એમને પહાડ આપ્યો કે ભાઈ તમે આ રાખો, તમે ઘરે મૂકો એટલે ખબર પડે કેવું લાગે છે. સુરતના લોકો વેરો ભરે છે કે સારામાં સારી એમને સુવિધા મળે, પણ સુવિધા તો દૂરની વાત છે, પણ કચરામાં પણ મોટા મોટા કૌભાંડ કરી જાય છે, પોતાના માનીતાઓને કામ આપીને પોતે એમાં ટકાવારી લઈને આવી રીતના બેફામ જે ચાલી રહી છે આખી સિસ્ટમ ચલાવી રહ્યા છે, જેનો અત્યારે અમે વિરોધ કર્યો અને હમણાં બોર્ડની અંદર પણ વિરોધ કરવાના છીએ.
ભાવેશ ઉપાધ્યાય, Drashtikon News, Surat.